નમસ્કાર મિત્રો, આ પાલીતાણાની શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા છે. સૌપ્રથમ આપણે અહીંયા એક શેત્રુંજય બાલ વાટિકા જેવું એક સરસ મજાનું ગુલાબ છોડ વાવ્યા છે. આ વાટિકાની અંદર કુલ 100 ગુલાબ છે, આ બાજુ અને આ બાજુ. આ ગુલાબને આપણે આશરે એક વર્ષ થયું છે. એક વર્ષના અંતે કોઈ પણને મંદિર અથવા મસ્જિદમાં ચડાવવા માટે લઈ જવા હોય તો એમના માટે ઓપન સ્પેસ છે. આ અમારે શેત્રુંજય યુવક મંડળના દાતા તરફથી છે એ બનાવી દેવામાં આવ્યું છે. આપણે એવી જ રીતે અંદર ડોકિયું કરીએ તો પ્રવેશતાની સાથે તમારે એક સરસ મજાની ભજન અને ભોજન ખંડ આપ જોઈ રહ્યા છો. આ જે ખંડ છે એ ભજન અને ભોજન ખંડ છે. અહીંયા બાળકો બપોરનું ભોજન પ્રાપ્ત કરે છે અને આ ભજન અને ભોજન ખંડની એક વિશેષતા એ છે અને કરુણા ખંડ પણ બનાવવામાં આવ્યો છે. જીવ દયા માટે કેવો આહાર લેવો એના માટેનું છે. અહીં આપ જોઈ રહ્યા છો ભાઈબંધની દિવાલ. આ એક અદ્ભુત નવતર પ્રયોગ છે. રાહી ફાઉન્ડેશન, શેત્રુંજય યુવક મંડળ અને ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા ત્રણેયનું સમન્વય છે. ભાઈબંધની દિવાલ એટલે દર રવિવારે વધારે વસ્તુ હોય, કપડાં એ મૂકી જવાના અને જરૂર હોય તે લઈ જાય. તો મોટાભાગે મૂકવાવાળાની સંખ્યા હાલમાં વધી છે અને લેવાવાળાની સંખ્યા ઓછી થઈ છે. આ સરસ મજાનો ભજન અને ભોજન ખંડ બાદ એક સરસ મજાનું ચિત્રકૂટ અતિથિ ગૃહ બનાવ્યું છે. આ ચિત્રકૂટ અતિથિ ગૃહની અંદર પણ એક સરસ મજાનો મહેમાનો માટે, મહેમાનોને બેસવા માટે, મહેમાનોને આરામ માટે એક નાનકડી એવી વ્યવસ્થા નિર્માણ કરવામાં આવી છે. અને પોઝિટિવ ઉર્જા મળે એ માટે ઝવેરચંદ મેઘાણી, પૂજ્ય મોરારી બાપુ તથા ગુરુ માતાના બાળે તે શમશાન, ઠારે તે મંદિર અને ઉગારે તે ગુરુદેવ જેવા સ્લોગનો પણ લગાવવામાં આવ્યા છે. જ્યારે પણ કોઈ ટેન્શનમાં હોય અને હળવા ફૂલ થવું હોય ત્યારે અમારું આ અતિથિ ગૃહ છે એ આશીર્વાદરૂપ સાબિત થાય છે અને જ્યારે પણ શિક્ષક તેનો ઉપયોગ કરવો હોય ત્યારે ઉપયોગ કરી શકે છે. પાલીતાણાની આ પછાત વિસ્તારમાં સરકારી પ્રાથમિક શાળા જિલ્લા પંચાયત સંચાલિત આપ જોઈ રહ્યા છો આ એક બાળ એક છોડ, એક એવો નવતર પ્રયોગ છે. હમણાં જ આ તમામ છોડ આ જુણેજા અજીજાબેન બશીરભાઈ એના મમ્મીના નામે એટલે કે વહીદાબેનના નામે આ છોડ છે. ત્યારબાદ આ આપણે ગુલાબનો છોડ જોઈએ તો પણ ત્યાં આ બેલીમ ઈરમ છે અને એના મમ્મી શરીફાબેનના નામનો આ છોડ છે. એટલે એક બાળ એક છોડ, કુલ 365 બાળકો અને 365 છોડનું નિર્માણ કર્યું છે.
હવે પછી શાળામાં પ્રવેશ થાય એક પક્ષી પ્રેમ, ચોખા, બાજરી અને ઘઉં. બાળકો ચપટી ચોખા એ પક્ષીઓ માટે છે એ પોતાની રીતે લાવે છે. અઠવાડિયામાં એક વખત એને ઈચ્છા થાય ત્યારે સ્વૈચ્છિક રીતે પક્ષીઓ માટે છણ લાવે છે. આ એક પાત્ર એવું છે, પહેલી રોટલી ગાયની. શ્રી જૈન પ્રેમ ભક્તિ ગ્રુપ વાલકેશ્વર મુંબઈના દાતા તરફથી એક અનોખો અદ્ભુત પ્રયોગ કર્યો, જે અમારી શાળામાં પણ નિયમિત રીતે બાળકો છે પહેલી રોટલી ગાયની લાવે ને રોટલી અમે ગૌશાળામાં અથવા તો ગાય મળે ત્યાં અમે આપીએ છીએ. અને પક્ષીની છણ છે એ ચબૂતરામાં પહોંચાડીએ છીએ. ત્યારબાદ એક સુલસા શ્રાવિકા કૌશલ્ય વર્ધન કેન્દ્ર આપ જોઈ રહ્યા છો, સુલસા શ્રાવિકા કૌશલ્ય વર્ધન કેન્દ્ર. ધોરણ 8 પૂરું કરે ત્યાં સુધીમાં બાલિકાઓ પોતાનું સીવણ ક્લાસ છે એ સીવવાનું કામ પૂર્ણ કરે છે. આપણે જોઈએ તો કુલ 6 મશીનો મૂકવામાં આવ્યા છે. કુલ 6 સિલાઈ મશીન મૂકવામાં આવ્યા છે અને આ મશીન દ્વારા બાલિકાઓ એ અભ્યાસ કરે છે એક મહિના સુધી. અને આ નમૂના અહીંયા આપણે જોવો છો કે એ પોતાની રીતે પોતાના આ નમૂનાઓ છે એ તૈયાર કરે છે. હેતુ એવો છે, આત્મનિર્ભર ભારતનું જે સૂત્ર છે, તો આત્મનિર્ભર બાલિકા પોતે 9-10 ભણીને આગળ એના માતા પિતા નો અભ્યાસ કરાવે તો આર્થિક ઉપાર્જન માટે પછાત વિસ્તાર હોવાથી સુલસા શ્રાવિકા કૌશલ્ય વર્ધન કેન્દ્ર અમારા દાતા પરિવાર એટલે કે સુલસા શ્રાવિકા બહેનોના માધ્યમથી થયું છે. અહીંયા જ એક સરસ્વતી લાઇબ્રેરી છે જે આપ અહીંયા જોઈ રહ્યા છો, એ અમારે શેત્રુંજય યુવક મંડળ દ્વારા નિર્માણ પામ્યું છે. વાંચન પ્રયોગશાળા છે. બાળકો પોતાની રીતે વાંચે, અભ્યાસ કરે અને પોતે નાના નાના પ્રયોગો પણ કરે. તો આ એક ઓપન સ્પેસ છે બાળકો માટે, એવું નાનકડું એવું. અમારે અહીંયા જે ગુરુ માતા તરીકે પ્રખ્યાત છે, એમના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થયા છે. જ્યારથી એમની પ્રતિમા છે ત્યારથી કોઈ દાતા નથી મળે એવું બન્યું નથી. આ સાયકલ ડ્રાઇવિંગ સ્કૂલ છે. બાળકો આખો મહિનો હાજરી આપે તો રવિવારે એને સાયકલ ચલાવવા મળે. એવો જ અહીંયા એક ગણિત માટેનો નવતર પ્રયોગ મૂક્યો છે. એ અદ્ભુત છે કે 1થી 20 ઘડિયા પાકા કરો અને રોકડા 100 રૂપિયા ઇનામ મેળવો. બાળકો 100 રૂપિયા મેળવવા માટે ભલે એકા પાકા કરે. ગણિતનું કામ અહીંયા થોડીક લાલચ, પણ લાલચથી પણ શીખવાનો મહાવરો થાય એવો હેતુ રહેલો છે. અહીંયા આપને એક અમારું નાનું એવું મિની બ્યુટી પાર્લર છે એ ધ્યાનમાં આવશે. અહીંયા જ્યારે બાળકો શાળામાં અભ્યાસ કરવા આવે એટલે તેલ ન નાખ્યું અથવા તો પાવડર, એને ઈચ્છા પૂરી કરવા માટેનું એક નાનકડું એવું બ્યુટી પાર્લર બાળકોથી સ્વયં સંચાલિત છે. અને અહીંયા ફરી પાછા આપ છોડ જોઈ રહ્યા છો. આપણે પહેલાં વાત કરી હતી એક બાળ એક છોડ, એ મારું નવમું ઇનોવેશન હતું. એજ્યુકેશન ઇનોવેશન ફેરમાં જિલ્લા કક્ષાએ સતત 9 વખત ભાગ લેવાનો મારો વર્લ્ડ ગ્રેટેસ્ટ રેકોર્ડ છે. અને આ અદ્ભુત આ બાળકો અને ટીપક સિંચાઈ પદ્ધતિ આમાં ગોઠવેલી છે, એટલે ઉનાળાના વેકેશનમાં પણ એ કામ ઉપયોગી થાય છે. એક આદર્શ વર્ગખંડ નિર્માણ કરવાનું સ્વપ્ન સાંપડ્યું છે. સ્માર્ટ વર્ગ તો છે જ, પણ બાળકોને બેસવા માટે ગાદી અને બાકડી, 5 વાગ્યા સુધી બાળક થાકે નહીં, એને મજા આવે અભ્યાસ માટે. એટલે આ વર્ગખંડમાં જે ચિત્ર આપ જોઈ રહ્યા છો, પર્યાવરણ વર્ગખંડ છે. ધોરણ 5ના બાળકો અભ્યાસ કરે છે અને બાકડી અને ગાદીવાળો કોન્સેપ્ટ વિષય એ પણ અમારા શત્રુંજય યુવક મંડળ દાતા પરિવારે આ લાભ લીધો છે. મોટાભાગનો શાળાનો વિકાસ લોકભાગીદારીથી અને લોકોના સહયોગથી. પાલીતાણા પવિત્ર તીર્થભૂમિ છે, અહિંસા નગરી છે, તો આવા વિચારો સ્વાભાવિક આવે, પરંતુ એને પ્રોત્સાહન આપવા માટે શત્રુંજય યુવક મંડળ અને વર્ધમાન પરિવારનો અહીંયા બહુ ફાળો રહેલો છે. અહીંયા આપ જોઈ રહ્યા છો નાનકડો એવો રામહાટ વસ્તુ ભંડાર છે. આ વસ્તુ ભંડારની વિશેષતા છે, બાળકને જ્યારે પણ કાંઈ વસ્તુની ખરીદી કરવી હોય તો પોતાની જાતે આમાં પૈસા નાખી પોતાની જાતે મેળવી લે છે. એટલે કે વિશ્વાસ એક બાળકમાં પ્રસ્થાપિત જે નૈતિકતાના ગુણ છે ખીલવવામાં. એક એવો જ નાનકડો એવો છે કે વધારે હોય તો સ્ટેશનરી લઈ જવાની, વધારે હોય તો મૂકી જવાની, જરૂર હોય તો એને લઈ લેવાની. અહીંયા પણ એક જેટલી પણ બાળકો પાસે વધારે હોય આ ટોપલીમાં છે, અને જરૂર હોય તો પેન, પેન્સિલ, ચેક રબર, માપપટ્ટી એનો ઉપયોગ કરી શકે. આ નાનકડો એવો પ્રયોગ પણ એવો છે આમાં કે વધારે હોય તો મૂકી જાવ અને જરૂર હોય તો લઈ જાઓ. સ્ટેશનરી વિભાગવાળું છે.